ભગવતી સોનબાઈ માના સાનિધ્યમાં કહું તૂટે કડિયા તણી આ તો અંગની ઉનડિયા. ગઈ સોનલ બીજે તો હું નહોતો આવી શક્યો, પડખા ફરતો પણ જાવું ક્યાં યાર. હમ તો સલાખો કે પીછે ધ યાર, હમે અપનોં ને લૂટા ગહેરો મેં કહાં દમ થા યાર, હમારી કશ્તી ડૂબી વહાં તો પાણી ભી કમ થા યાર. પણ દુનિયા સાથ મૂકી દે ને એમાં મૂંઝાવાનું નહીં, કારણ કે આ કોઈ દી સાથ આપે ન આપે પણ ભેળિયા વાળીનું શરણ લઈ લેવાનું યાર. નવઘણ નવ હોરઠનો ધણી હતો, એ ધારે તો શું ન કરી શકે, પણ માનું શરણું લઈ લીધું કે ભગવતી તું જો ભાલાની અણીએ બેહને તો મારાથી આ યુદ્ધ જીતાય અને તો હું સિદ્ધના પાદર સુધી જઈ શકું, તો હમીર સુમરાને હરાવી શકું. પોતાના બળનું અભિમાન કર્યું હોત તો કદાચ નવઘણ ન જીતે. તેદી ચકલી બનીને આવી ગઈ હતી. એમ હું જાજુ તો નહીં કહું, પણ નીંદર નહોતી આવતી. શું કામ કે આજ મારી માની બીજ મઢડાના પાદરમાં ઉજવાય છે, હયું હયું દળાતું હશે યાર. એટલે જાજી કાંઈ વાતું આપણે આગળ ઉપર મારે પ્રસંગો કેવા છે. આપણો આખો મર્યાદાનો ડાયરો છે. આ શું પો પાડી દેવાના, કિતને મુફલિસ ખો ગયે કિતને તવંગર હો ગયે યાર. જો મિલ ગયે માટી મેં તો દોનું બરાબર હો ગયે યાર. આ તો કૃપા હોય તો થાય, બાકી તો આ આપણી જાગીર તો છે ને યાર. આ devayat khavad ન હોય તો ડાયરા બંધ થઈ જાય. ના ના, રામના નામ લેવાના. બહુ રતન વસુંધરા આવે તો એકથી એક હવાઈ આવે છે. એટલે જે કાંઈ કાલાવાલા કરવા હું સોનબાઈ માના સાનિધ્યમાં આવ્યો છું, આયા આનંદ કરવા આવ્યા છીએ. માં જે બોલાવે એ બોલવાનું છે. આ બધાય જે છે આમાં કોના કોના હું નામ લઉં, શ્રદ્ધાનું ભાતું લઈ ઝૂંપડામાં રહેવા વાળો 500ની નોટ કાઢી ખીચામાંથી અને અહીં સુધી આવીને આમ ઘોળ કરે ને તો એ સોનબાઈ માના ચરણ સુધી પોકી જાય છે, એમાં શંકાને સ્થાન નથી. કારણ કે હવે હવની રીતથી રાતને અંજવાળી છે. કોઈએ દીવડા પ્રગટાવ્યા તો કોઈએ પોતાની જાતને બાળી છે. હવે હવની રીતથી આ રાતને અજવાળી છે યાર. આ પ્રકાશ જે પડે છે એ બધાય જ્ઞાતિનો, સર્વ જ્ઞાતિનો, આમાં પ્રેમ, લાગણી, સહકાર, સહભાગ બધી જ્ઞાતિ જ્યારે ભેળી થાય ત્યારે તમે આમ નજર તો કરો સાહેબ. આ વિડીયો વાળાને એકવાર આમ નજર તો કરો તમે. જય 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 સોનબાઈ, જય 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 સોનબાઈ. અને બીજી વાત કરું તો મારે કંઈક નવી વાતો કરવી છે આપને આગળ. ભગવાન રાઘવેન્દ્ર સરકાર, ભગવાન રામ જ્યારે અયોધ્યાના ફાદરમાં બેહવા જાય છે, અયોધ્યાના મંદિરમાં જ્યારે ભગવાન રામ બિરાજમાન થાય છે, એ સપનું પણ હાર હિન્દુસ્તાનનું, એક એક હિન્દુસ્તાનના માનવીઓનું જ્યારે સપનું સાકાર થાય છે અને લંકાના પટાંગણમાં જેથી મારો રામ 14 બ્રહ્માંડનું સંચાલન કરવા વાળો ભગવાન જેથી લંકાના પટાંગણમાં રાવણની સામે ઊભો છે, પણ કેવો લાગે છે ભગવાન રાઘવ? બાજે ત્રંબાળા જોરાળા જૂથ હુકળે ખપીદા વાળા ચડી જેનું મેઘ વાળા કલાકારી સાર.
બાજે ત્રંબાળા જોરાળા દૂધ હુકળે કપીદા વાળા ચડી છે મેઘવાળા બળાકારી સાર. ભૂદરા વડાળા ગાજે, ભૂદરા વડાળા ગાજે. એક હાથમાં ધનુષ લીધું, ત્રી ત્રી બાણના ટકાર કર્યા, પણ 31મું બાણ જ્યાં ભગવાને હાથમાં લીધું ત્યાં તો કમઠ નામના કાચબાની પીઠ આમ કડાકા મંડી નાખવા કે અયોધ્યાનો નાથ મારી સામે ઊભો છે આજ. અને આ બાજુ લક્ષ્મણજી કહે છે, આ બાજુ હનુમાન કપિરાજ ઊભા છે. અને સાહેબ લંકાના પટાંગણમાં યુદ્ધ. આલા કમા બારોટ લખે છે, કેવું હતું લંકાના પટાંગણમાં ધીંગાણું રાઘવનું. બાજે ત્રંબાળા જોરાળા દૂધ હુકળે કપીદા વાળા ચડી જન મેઘ વાળા બળાકારી સાર.